જય માતાજી મિત્રો, આજે આપણે બીજી ખેતીની માહિતીમાં આવી ગયા છે. તો જો મિત્રો, આપણે ચણા વાયા હતા. તો ચણા વાવીને જો ચણા વાયા પણ એક મહિનામાં આવડા આવડા ચણા છે. મહિનામાં લગભગ 20 દાડા ખૂટે છે, પેલા 20 દાડા છે, સોરી, 5 દાડા ખૂટે, 5 દાડા મહિનામાં. જોઈ લો. તો કોને 25 દિવસ થયા છે, 25 દિવસમાં ચણા આવડા આવડા થયા છે. તો અમારા ખેતરમાં કેવા ચણા છે, તો તમને સારા લાગે તો અમને કોમેન્ટમાં જણાવજો તો કેવા ચણા છે. જો આપણે ખેતીની માહિતીમાં આવ્યા છે, અસ્મિતાબેન આવી જશે. લાઈક કરજો, ફોલો કરજો કે
લાઈક કરજો, શેર કરજો
અને સબસ્ક્રાઈબ કરજો.
સબસ્ક્રાઇબ કરજો.
મારો વિડીયો ગમે તો.
વિડીયો ગમે તો.
તો મિત્રો, ચણાનું કોઈ ઘણું પાણી જોતું નથી હોતું. લગભગ પણ દાડી એક ફુવારો મારે છે, કેમ કે ચણા તો વગર પાણી થાય, એને પાણી ઓછું જોવે. તો મિત્રો, આપણે આ છે બટાકો. તો આપણે બટાકામાં જો પાણી ફુવારા ચાલુ છે. બટાકાને દોઢ મહિને થયો છે, આવડા આવડા બટાકા છે. ભાલો, તમારે દોઢ મહિનામાં ચલો ચલો બટાકા થયા તો મને કોમેન્ટમાં જણાવજો, એના બટાકા વાયા હોય તો.
હા, ઠંડી, આ ઠંડી. હા, ઠંડી છે. આ વિડિયો લાઈક કરે તો શેર કરજો, લાઈક કરજો,
સબસ્ક્રાઈબ કરજો,
સબસ્ક્રાઇબ કરજો.
સપોર્ટ કરજો.
સપોર્ટ કરજો.
મિત્રો.
મિત્રો.
તો જય માતાજી મિત્રો, આપણે આટલેથી બ્લોગ સમાપ્ત કરીએ છીએ. આગળના વિડીયોમાં તમને બીજી ખેતીના માહિતીમાં તમને મળશું. તો જય માતાજી, જય મેલડીમાં, જય સદીમાં, જય બાબાજી.
જય બાબાજી.